કન્ડિશન જોવો. આજે વિવાહ થયા હોય અને આપણે જોવા જઈએ અને એમ કહીએ કે ભાઈ સંતાન થાય પછી સંન્યાસ લેશું, કોઈ આપે દીકરી? એમાંય તે મનુ મહારાજ સ્વયં બ્રહ્માંડના રાજા છે. મનુ મહારાજ કે કાંઈ વાંધો નહીં, મંજૂર છે. શું કામ? કારણ કે જાણે છે ભક્ત શું છે. જો જીવનમાં એક પિતાને હંમેશા ચિંતા એ હોય કે ભાઈ સાસરે ગયા પછી દીકરી સુખી થાય કે દુખી થશે, એક ચિંતા માતા પિતાને રહ્યા કરે હંમેશા. પણ એક વખત કોઈ પિતા યદિ એવો નિર્ણય કરે કે ધન થોડુંક ઓછું હોય તો ચાલશે, સુખ સુવિધા ભોગ થોડીક ઓછી હોય તો ચાલશે, પણ જો સંસ્કાર હોય અને ભગવાનની ભક્તિ હોય, ન્યા મારે દીકરી દેવી છે, આની દીકરી જીવનમાં કોઈ દી રડે નહીં, આ કન્ફર્મ છે. બાકી ખાલી ધન ઐશ્વર્ય જોઈને આપી દીધી હોય અને વારી ઘડીએ મહિને ને મહિને ઘરે રોતા રોતા આવતી હોય, તો આમાં એ માતા પિતાઓએ પણ વિચાર કરવા જેવો છે. જો દુર્ભાગ્ય છે ને એ ખાલી સ્ત્રીઓના કારણે આવ્યું છે એવું નથી, માતા પિતાઓમાં પણ લાલચ એટલી વધી ગઈ છે. બધાને દીકરી પૈસાવાળા ન્યા જ દેવી છે, ક્યાંથી કાઢવા એટલા બધા? ઓલા એમ કે બધાને કરોડપતિ ન્યા જ દેવી છે, પણ હોવા જોઈએ ને. અને પાછા ભલામણ કરે ને ત્યારે આપણને શું કે ખબર, કંઈક સારું ઘર હોય ને જરા કહેજો, હારા ઘરે તમારે હગા થવું નથી. દેખાડવી તા કે નાનો પડે થોડુંક, હજી આમ લેવલ થોડુંક લાગે, હેરાન થાવ, બીજું શું કરી શકીએ? હે, કોઈ આજ સુધી એવું નથી કીધું કે વાંધો નહીં, તમ તાર ગામમાં ગુંડા ટાઈપનો માણા હોય તો હાલશે, પણ આપણે ત્યાં હગું થવું છે. કે છે કોઈ કે ભાઈ વાંધો નહીં, જમાઈ પીતા હોય તો વાંધો નહીં, હાલશે. ઈ કોઈ હગા થાય? નહીં થતા. હવે પોતે ગમે એટલો નાલાયક હોય ને તોય કહેતો એમ જ તે હારું ઘર હોય એ દેખાડજો અમારે, તારે ને હારાને હું લેવા દેવાય, તો પેલા તારું જો. તો ડિમાન્ડ તો એ છે કે ભાઈ આપણે ભલે ગમે એવા હોય પણ સામેનું ઘર તો સારું. તો સારું ઘર લોકો બતાવે તો કે ન્યા, તો કે આ નહીં હાલે, તો ભાઈ કેવું સારું જોતું તમારે? કહેવાનો અર્થ એ છે કે તમે ધન સંપત્તિ જોવો જરૂરી છે, જોવી જોઈએ. એવું નથી કે ભાઈ હાવ તમે ક્યાંક ગમે ત્યાં પરણાવી દેશો સંતાનોને. સારું ઘર, સારી મર્યાદા શું છે, સારી રીતે ખાઈ પી શકતા હોય, સારી રીતે વ્યવહાર કરી શકતા હોય. પણ જો આવું પરિવાર સંસ્કારી હોય, ભગવાનના ભક્ત હોય ને, તો સૌથી પહેલા ન્યા હગું થવું જોઈએ.
સંતાનો સુખી રહેશે, દુઃખ નહીં. અને ધન તો ભાગ્યમાં છે ને તો થઈ જાય, અને બહુ સારું જોઈને દીધા હોય તો જીરો થઈ ગયેલા નહીં દાખલા છે. આ દીધા ત્યારે જ ગણો. અને ઘણા તો પાછા એમાં રિટર્ન થઈ જાય. કેમ? તો કે હવે ત્યાં કાંઈ વધ્યું નથી, હાલો પાછા બાપાને ઘરે. એનો મતલબ કે તે વ્યક્તિ હારે વિવાહ કર્યા છે કે એને પૈસા હારે કર્યા છે, એ વિચાર કરવો પડશે ને. એમાંય તો તમે વિવાહ કર્યા જ ક્યાં? કે ભાઈ જયારે દીકરી આપી ત્યારે બહુ સારું હતું તો વાંધો નહીં. અને ઘણી વાર એવું થાય કે દીકરીને આવવાની ઈચ્છા ન હોય, પણ એને બાપા કે ના બેટા વહી આવો, એને હવે ત્યાં કાંઈ નથી, હવે મજા નહીં એમાં. અને કળિયુગમાં જ ચાલે છે. એમ છૂટાછેડાના નામે લાખો રૂપિયા પડાવવાના, બધી વસ્તુઓ થઈ રહી છે સમાજમાં અત્યારે. જો કન્યા વિક્રણિયાત લોભાત, ભાગવત કહે છે કે કળિયુગમાં લોકો કન્યાઓને વેચવાના છે. વેચવાનો અર્થ આ જ છે સીધો કે વિવાહ શું કામ કરો તો કે સામે વેવાય ખમતી દર હોય તો વાંધો ન આવે ને ક્યારેક. કે એમ તેવડ નથી આપણે કમાવાની ભાઈ, અને જેને કમાવાની તેવડ ન હોય ને એને લગ્ન જ ન કરાય, એટલે માથાકૂટ જ નહીં. એને શું કામ કોકને દુખી કરવા છે ભાઈ? પણ આ જ વેચાણ છે. લાખો કરોડો રૂપિયાનો જે ધંધો થઈ રહ્યો છે, તમે વિચાર કરો આમાં સુખ ક્યાં છે બતાવો. ગૃહસ્થી તો છે, સુખ નથી. ગૃહસ્થ જીવનનું સુખ જે છે ને એ ભજન છે. ભગવાનનો ભક્ત હોય, સંપત્તિ ધન ભલે ઓછું હોય, પણ તમારી દીકરીને આનંદ કરશે, સુખી રહેશે. એનું પરમ પ્રમાણ જે છે ને એ આ મનુ મહારાજ છે. એટલે પાછું ભક્ત હોય તોય જોઈને, આવ દેખાવ વાળો હોય તોય ન્યાય સાવધાન રહેવું જોઈએ. પેલા વાંધો નતો, હવે બધી ચોખવટ કરવી પડે. કેમ? કારણ કે માર્કેટમાં વેરાયટી વધી ગઈ. એમ આપણે જોવો છો ને, ઘી તો ઘી છે, પણ તોય લખવું પડે છે અમુકને શુદ્ધ ઘી. ભાઈ ઘી શુદ્ધ જ હોય ને, પણ હું કામ શુદ્ધ લખવું પડે છે? કારણ કે ડાલડાઈ છે, ડુપ્લિકેટ છે માર્કેટમાં, એટલે લખવું પડે શુદ્ધ ઘી. એમ ભક્ત એટલે ગમે એ તિલક કરીને માળા પહેરીને નીકળી જાય એવા ભક્તોની વાત નથી. જે ખરેખર ભગવાનને સમર્પિત છે, જેણે ખરેખર ભક્તિને પોતાના જીવનમાં અપનાવી છે, જેના કર્મમાં મર્યાદા દેખાય છે, આવો કોઈ સંસ્કારી વ્યક્તિ યદિ મળે, એ કન્યા માટે સૌથી ઉત્તમ વર છે. મનુ મહારાજ જાણે છે. મનુ મહારાજ કહે છે કાંઈ વાંધો નહીં, સંતાન પ્રાપ્તિ થતા તમે સંન્યાસ લઈ લો, પણ તમારી જેવો વર મારી કન્યા માટે આ બ્રહ્માંડમાં બીજું કોઈ નથી. કર્દમજી અને દેવહૂતિના વિવાહ થયા. મનુ મહારાજ અને શત્રુપાજી ત્યાંથી વિદાય લે છે. દેવહૂતિ માતા ત્યાં જ રોકાણા છે. અને જેવા વિવાહ થયા, કર્દમજી સમાધિમાં વયા ગયા. આપણે અહીંયા વિવાહ થાય એટલે પેલા નક્કી કરે ક્યાં ફરવા જશું. પણ જુઓ, આનું તો જીવન યોગ છે, ભોગ નથી. કર્દમ ઋષિ સમાધિમાં અને સમાધિમાં 12 વર્ષ વ્યતીત થયા છે. 12 વર્ષ સુધી માતા દેવહૂતિ કર્દમજીની સેવા કરે. કર્દમજી કન્ટિન્યુ સમાધિમાં છે. અને 12 વર્ષે જ્યારે આંખ ખુલી, સામે માતા દેવહૂતિને જોયા અને કર્દમજીએ પહેલો પ્રશ્ન કર્યો, દેવી કોણ છો તમે? આ યોગની પરાકાષ્ઠા છે. જુઓ તમે, ભગવાનમાં ચિત્ત એટલું લાગ્યું છે કે એ ભગવાનની ભક્તિમાં પત્નીનું પણ વિસ્મરણ થયું છે. અને આપણે પૂછીએ તો લગ્ન થઈને ઘરે આવે ને પૂછીએ દેવી કોણ છો? ભાઈ દેવી દેવા માંડે, પૂછાય નહીં. કળિયુગ બહુ ખતરનાક છે ભાઈ. પણ જો પતિવ્રતા છે ને, માતા દેવહૂતિ સતી છે. એણે કીધું કે પ્રભુ, આજથી 12 વર્ષ પૂર્વ મારા જે પિતા છે મનુ મહારાજ, એમણે મારું કન્યાદાન કર્યું છે તમને. જો ભાષાની મર્યાદા શું છે, હું તમારી પત્ની છું. કર્દમજીને યાદ આવ્યું કે હા, 12 વર્ષ પહેલા મારા વિવાહ થયા છે. તમે વિચાર કરો એનું ભજન કેવું છે. લગ્ન ભૂલી ગયા, આપણે બધું ભૂલી જાવીએ, આ ન ભૂલાય. મારા લગ્ન થયા છે ભૂલે કોઈ? કર્દમ મુનિ ભૂલી ગયા. એને યાદ કરવું પડ્યું કે હા, મારા વિવાહ થયા છે 12 વર્ષ પૂર્વ. અને એને યાદ આવ્યું કે જ્યારે તમારા પિતા તમને લઈને આવ્યા અહીંયા, ત્યારે તમારી કેટલી સુંદરતા હતી ને હવે તો શરીર કેવું થઈ ગયું છે, એ છે એક હાડપિંજર જેવું, કેવલ હાડક્યા બચ્યા, બધી સુંદરતા નષ્ટ થઈ ગઈ માતા દેવહૂતિની. કર્દમજીને થયું વિવાહ તો થયા પણ ક્યાંક બહાર લઈને ગયો નથી, હે ચાલો દેવહૂતિને ફરવા લઈ જાય ક્યાંક. એણે પોતાની યોગ શક્તિથી એક વિમાનનું નિર્માણ કર્યું. જો ભગવાનના ભક્તો છે ને, દેખાવમાં લાગે ફકડો, હા, બાકી એનું સામર્થ્ય તો <laughs> એક અલગ લેવલનું જ હોય છે. એક વિમાનનું નિર્માણ કર્યું અને વિમાન એટલે એક શહેર જેવડું વિમાન, જેમાં પર્વતો છે, નદીઓ છે, મોટા મોટા મહેલો છે. એક અધ્યાયમાં સુંદર વર્ણન છે આ વિમાનનું ભાગવતની અંદર, જે કર્દમજીએ પ્રગટ કર્યું. અને આ વિમાનની ખાસિયત શું છે? કોઈ પણ લોક લોકાંતરમાં જઈએ કે ક્યાંય પણ ફરી શકે અને મનની ગતિથી ચાલવા વાળું આ વિમાન.
આટલું સુંદર વિમાન બનાવ્યું, માતા દેવહૂતિએ વિમાનની હામુય ન જોયું. કેમ? એમાં હજારો હજારો સુકુમાર દાસીઓ હતી. માતા દેવહૂતિને થયું કે હવે આટલું સારું વિમાન, આટલી સુંદર દાસીઓ અને આપણે હાવ, આપણું તો કોઈ રૂપ જ નથી, હું આનું કરવું પછી? કે હામું ન જોયું. કર્દમજી સમજી ગયા, જો પતિનું કર્તવ્ય એ છે પત્નીની ઈચ્છાને સમજે, પતિનું કર્તવ્ય છે પત્નીની ઈચ્છાને પરિપૂર્ણ કરે, એને પ્રેમ કરે અને એની જે જરૂરિયાત છે એને પૂરી કરે. આટલું સામર્થ્ય દુનિયાના હરેક પતિમાં હોવું જોઈએ. હાચી ડિમાન્ડ હો, ખોટી નહીં. પછી એમ કે એપલનો આઈફોન નવો આવ્યો તો આ લાવવા, જૂનો નથી વાપરવો, એ નહીં. હા, નકર ઓલો ઉઠી જાય પછી. હા, કઈ દોઢ દોઢ લાખના ફોન હર વર્ષે પોહાય ભાઈ. જરૂરિયાત, એના વસ્ત્ર, આભૂષણ, એને ખાવા પીવાની વસ્તુઓ, રહેવા માટે ઘર, જે જરૂરિયાત છે આ પરિપૂર્ણ કરવી જોઈએ, પ્રેમ પ્રદાન કરવો. તો આ એક વિષય છે પતિઓના માટે, પત્ની પ્રત્યે. માતા દેવહૂતિએ જ્યારે વિમાન જોયું નહીં તો કર્દમ મુનિ સમજી ગયા કે આને પોતાના શરીરથી થોડીક શરમ લાગે છે. એણે કીધું કે દેવહૂતિ, આ જે બિંદુ સરોવર છે એમાં સ્નાન કર અને પછી આપણે ફરવા માટે જશું. પતિની આજ્ઞા છે. અને માતા દેવહૂતિ જેવા બિંદુ સરોવરમાં ઉતર્યા, જોયું તો અંદર એક વિશાળ મહેલ છે. અને જેવો મહેલમાં પ્રવેશ કર્યો, 1000 દાસીઓ આવી. એમણે માતા દેવહૂતિને સ્નાન કરાવ્યું અને જેવું બિંદુ સરોવરમાં સ્નાન કર્યું, માતા દેવહૂતિ પહેલા જેટલા સુંદર હતા એના કરતા પણ વિશેષ સુંદર થઈ ગયા. અને એ તૈયાર થઈ વિમાનની અંદર બિરાજમાન થયા અને લોક લોકાંતરમાં આ વિમાન સ્વર્ગલોક, સૂર્યલોક, બ્રહ્મલોક, હરેક લોકની યાત્રા કરાવી કર્દમજી બધા. આ લોકો કે અહીંયા ફરવા જાય છે, ક્યાં લઈ જાય? વધી વધીને શિમલા, મનાલી, વારા પૈસા સ્વિટ્ઝરલેન્ડ સુધી વયા જાય. જુઓ કર્દમજીની યાત્રા જુઓ તમે. અનેક અનેક સ્થાનોમાં ભ્રમણ કર્યા બાદ માતા દેવહૂતિ કહે છે કે પ્રભુ, હવે આપણે ઘરે જઈએ પાછા. હવે આટલું દિવ્ય અદ્ભુત વિમાન તોય પોતાનું ઘર યાદ આવે છે. કેમ? ગમે ત્યાં ફરવા ગયા હોય, ગમે અઠવાડિયું જ તે, હે ને, પછી તો છેલ્લે આપણને આપણું ઘર જ યાદ આવે. કેમ? એટલે કહેવત કે છે ને, ધરતીનો છેડો ઘર. રોજનું લાખ રૂપિયા ભાડું હોય ને એવી હોટલમાં રોકાણા હોય ને, તો એ આપણા ઘરે જે મજા છે ને એ એમાં ન હોય.
માતા દેવહૂતિના કહેવાથી ઘરે પાછા ફર્યા અને પરત ફર્યા. માતા દેવહૂતિએ નવ કન્યાઓને જન્મ આપ્યો છે. આ નવ કન્યાનો જન્મ થયો. કર્દમ મુનિ કહે છે કે શરત અનુસાર હવે હું સંન્યાસ લઈશ અને હું વનમાં જઈશ. એ સમયે માતા દેવહૂતિ કહે છે કે તમે મને છોડીને જઈ રહ્યા છો, તમે વચન આપ્યું છે મારા પિતાને, પણ પ્રાણનાથ તુમ બિનુ જગ માહી, મોકે સુખ ન કતો કછુ નાહી, જીય બિનુ દેહ નદી બિન વારી, તૈસે નાથ પુરુષ બિન નારી. કે છે પ્રભુ, આ જગતમાં સુખ ગમે એટલું હોય, હેને, જીય બિનુ દેહ, શરીરમાંથી આત્મા નીકળી જાય ને પછી દેહની જેવી અવસ્થા હોય, અને નદીમાંથી પાણી સુકાઈ જાય પછી નદીની જેવી અવસ્થા હોય, એમ હે પ્રભુ, આ સંસારમાં જે સ્ત્રી પોતાના પતિ સાથે નથી, જેની સાથે એનો પતિ નથી, આ સ્ત્રીની દશા પણ આવી છે. અને એટલા માટે તમે મને છોડીને જાવ નહીં. કેમ? તો એના અમુક કારણ આપે છે માતા દેવહૂતિ. સૌથી પહેલું કારણ એ છે કે આ નવ કન્યાઓ છે, આના માટે વર શોધવો પડશે, હું કેવી રીતે આ કાર્ય કરીશ? બીજું કે ચાલો વિવાહ તો કોઈ પણ રીતે થઈ પણ જશે, પણ બીજી સમસ્યા એ છે કે તમારી જેવા સાધુ મારા પતિ બન્યા છે, તમારી જેવા ભગવાનના ભક્ત મને પતિના રૂપમાં મળ્યા છે, તો મારા જન્મ મરણના શોકને દૂર કરે એવું તો કોઈક હોવું જોઈએ.